નમસ્કાર, ગુજરાતની તૈયારી કરી રહેલી તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, વાત કરીએ ફ્લોરેન્સ નર્સિસ એકેડમીના આ સેશનની અંદર તો તમને બધાને ખ્યાલ જ છે કે ગુજરાતની નંબર વન નર્સિસ એકેડમી એટલે કે ફ્લોરેન્સ નર્સિસ એકેડમી છે. અને એનું કારણ છે કેમ કે આ અમે નથી બોલતા, ગુજરાતના જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં સિલેક્શન મેળવ્યું છે એ વિદ્યાર્થીઓ આની ચર્ચા કહેવાય છે ગલીએ ગલીએ, ખૂણે ખૂણે, ગુજરાતના દરેક વિસ્તારમાં જો ચર્ચા થતી તો ફ્લોરેન્સની ચર્ચા થતી હોય અને એ ચર્ચાની અંદર જો એક ભાગરૂપ બન્યા હોય તો આપણા જ વિદ્યાર્થી ALPABEN BHABHOR જે આપણી સમક્ષ હાજર રહ્યા છે અને એ એમના અનુભવો શેર કરવા માટે ખાસ આપણા વચ્ચે આવે છે. તો હું હાર્દિક સ્વાગત કરું છું ALPABEN BHABHOR. ઓકે, તો ALPABEN BHABHORની વાત કરીએ તો ALPABEN BHABHOR રિસન્ટલી હમણાં CHC/CIVILની એક્ઝામમાં પાસ થયા છે અને એમનું સારા એવા મેરિટ સાથે સિલેક્શન થયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી દીધા છે. તો એમના વિશે થોડી ચર્ચા કરીએ, એના વિશે આપણે પૂછીએ. તો અલ્પાબેન, તમારું નામ, તમે ક્યાંથી આવો છો અને તમે શું કર્યું છે અને તમારા ફેમિલી બેકગ્રાઉન્ડ?
મારું નામ ભાભોર અલ્પા છે. હું દાહોદ જિલ્લા, તાલુકો ફતેપુરા અને ગામ મારગાળાની વતની છું. મેં જીએનએમ કર્યું છે ગોધરા જનરલ નર્સિંગ સ્કૂલમાંથી અને મારા પપ્પા એ હાલોલમાં એક કંપનીમાં ફિટર તરીકેનું કામ કરે છે.
તો જે રીતે વાત કરી, તમારા પરિવારમાંથી તમારા ફાધર પ્રાઇવેટ જોબ કરે છે, તો તમે હાલ સરકારી નોકરી તરફ લેવા જઈ રહ્યા છો. તો મહત્વની વાત હતી કે જ્યારેથી કહેવાય છે કે દાહોદ, ગોધરા કે પંચમહાલ વિસ્તારના જ્યારે છોકરીઓને કહેવાય છે કે બહાર આવવું હોય તો થોડું ઘણું સ્ટ્રગલ કરવું પડતું હોય એવું હોઈ શકે. તો આ જે સ્ટ્રગલની અંદર તમારા મધર ફાધરે તમને કે તમારા પરિવાર મેમ્બરે કઈ રીતે સપોર્ટ કર્યો?
મારી મમ્મી છે એ હાઉસવાઈફ છે, પણ મારી મમ્મીએ મને એવું કીધું હતું કે તારે સાયન્સ જ લેવાનું છે એમ. તો મેં કોમર્સમાં એડમિશન લઈ પણ લીધું હતું, પણ સ્કૂલના પ્રિન્સિપાલ સાથે ઝઘડો કરીને મારી મમ્મીએ છે ને સાયન્સમાં એડમિશન લેવડાવ્યું. અને બીજી બીજી વખત જ્યારે મેં બાર સાયન્સ પાસ કર્યું ત્યારે મારી મમ્મીએ મને એવું કીધું કે તારે નર્સિંગ જ કરવાનું છે એમ, પણ મને નર્સિંગમાં ઇન્ટરેસ્ટ નહોતો, તો મેં છે ને માઇક્રોબાયોલોજી લીધું હતું, પણ મારી મમ્મીના ફોર્સથી મેં નર્સિંગ કર્યું અને અત્યારે ગવર્મેન્ટ નોકરી મેળવી લીધી.
ઓકે, તો આ વાત પરથી મને થોડું યાદ આવ્યું કે આપણે જ્યારથી નાના હોય ત્યારે મમ્મી પપ્પા આપણને થોડી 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 સલાહ આપતા હોય અને તમને બે સલાહ મળી છે, એક તો સાયન્સ માટે અને બીજી મળી તમને નર્સિંગ માટેની. તો આ જે સલાહ મળી એનાથી તમને એવું લાગે છે કે તમારા મધર ફાધરે તમારા માટે જે ડિસિઝન લીધું એ ક્યાંક ફાયદાકારક છે?
હા, મારી મમ્મી એ મારા કાકાનો છોકરો સંજય ભાભોર એ અહીંયા એફએનએમાંથી જ ક્લાસ કરીને ગયેલ ગયેલા છે મારા ભાઈ.
એમના માર્ગદર્શન હેઠળ હું અહીંયા આવી કે એફએનએ સારી એકેડમી છે અને અહીંયા ક્લાસ કરીશ. અને મેં બી મેં એમને છે ને સીએસસી ની એક્ઝામ ગઈ વખતે પાસ કરેલી છે અને હાલ રાજકોટ સીએસસીમાં જોબ કરે છે.
ઓકે
તો એમના એમના માર્ગદર્શન હેઠળ મેં નર્સિંગ નર્સિંગ કર્યું અને પછી અહીંયા એફએનએમાં જોઈન થઈ બેચ અઠ્યાવીસમાં, અને પછી અહીંયાથી ક્લાસ કરીને એફએનએના સતત માર્ગદર્શન હેઠળ પ્રિપરેશન કરી અને સીએસસી સિવિલની એક્ઝામ ક્રેક કરી.
ઓકે તો આજે તમે વાત કરી સંજય બાપુર બહુ એકદમ કહેવાય કે ભાઈ શાંત અને મસ્ત નેચરવાળા વિદ્યાર્થી, ફરીથી મને યાદ આવી ગયા કે આ વિદ્યાર્થીની વાત કરો છો. એમને સારી મહેનત કરી હતી અને એ સારી મહેનત સાથે સારા એવા રેન્ક સાથે પાસ થયા હતા અને એમને સલાહ આપી ફ્લોરેન્સ. તો ફ્લોરેન્સની અંદર તમે આવ્યા પછી તમને કેવું લાગ્યું કે ભાઈ એમને સલાહ આપી એ બરાબર હતી કે નહોતી?
ફ્લોરેન્સમાં આવ્યા પછી મને બહુ સારું લાગ્યું, કેમ કે કેમ કે જ્યારે હું નર્સિંગ પાસ આઉટ કરીને નીકળી ત્યારે મારી પાસે એટલું નર્સિંગનું નોલેજ ન હતું, પણ મારા ભાઈએ મને કીધું કે એફએન એકેડમી છે, ત્યાંથી મેં ક્લાસ કર્યા છે અને ત્યાંનું જ માત્ર મટીરિયલ વાંચીને મેં કોવિડ વખતે અને સીએસસી ની એક્ઝામ ક્રેક કરી છે એમ. તો મેં અહીંયા ક્લાસ જોઈન કર્યા અને એફએનએ નું સતત માર્ગદર્શન અને તેના મટીરિયલ વાંચીને મેં સીએસસી ની એક્ઝામ પાસ કરી.
હવે મને પાછું બીજું પણ જાણવા મળ્યું છે કે તમે જે વિદ્યાર્થીઓ છો, જેમ કે આગળ પણ આપણા વિદ્યાર્થીઓને આપણે ઇન્ટરવ્યુ લીધા છે, એના અંદર રહેલા મધુબેનની વાત કરું કે પછી ભૂમિકાબેનની વાત કરું કે પછી રંજનબેનની વાત કરું, તો આ બધા જ બહેનો તમારું આખું કોલેજનું ગ્રુપ છે અને એ કોલેજનું ગ્રુપ આખું લાગેલું છે. તો એના વિશે શું કહેશો કે તમારા જે ગ્રુપના વિદ્યાર્થીઓ હતા એનાથી તમને શું ફાયદો મળ્યો?
મારા ગ્રુપમાં બધા મારા જે ફ્રેન્ડ છે એ મતલબ મારા કરતા થોડા વધારે હોશિયાર છે અને એમના માર્ગદર્શન હેઠળ અને એફએનએ ના માર્ગદર્શન હેઠળ જે આજે મને સફળતા મળી છે ને એની ખુશી કંઈક અલગ છે. હું અત્યારે અહીંયા એફએનએ માં આવી એ પહેલા મારા બે ફ્રેન્ડ મધુ અને ભૂમિકા બંને જણ એફએનએ માંથી ક્લાસ કરીને ગયા અને એમના રિવ્યુ મળ્યા કે અમને એફએનએ બેસ્ટ એકેડમી છે, ત્યાંનું મટીરિયલ બી ખૂબ સારું છે અને બેસ્ટ ફેકલ્ટી છે, ત્યાંથી ખૂબ સારું ભણાવવામાં આવે છે, તો તમે પહેલા ત્યાં ક્લાસ કરી લો એમ, પ્રાઇવેટ નોકરી છોડી દો. તો પછી અમે પ્રાઇવેટ નોકરી છોડીને ત્યાં ક્લાસ કરવા ગયા એફએનએ માં અને ત્યાંથી ક્લાસ કરીને પછી પ્રિપરેશન ચાલુ કરી. એમાં અમે ગ્રુપ સ્ટડી કરતા હતા અને બધા મારા ફ્રેન્ડ સર્કલ અમે જોડે રહેતા હતા. હું આઈકેડીની પરીક્ષામાં મારા પોઈન્ટ પંચોતેર માટે છે ને હું ફેલ થઈ હતી અને મારું સિલેક્શન પોઈન્ટ પંચોતેર માટે એસટી કેટેગરીમાં નહોતું થયું. ત્યારે મને ખૂબ દુઃખ થયું કે મારા બધા ફ્રેન્ડ છે એ બધા આઈકેડીમાં લાગી ગયા અને હું રહી ગઈ. અને ત્યાર પછી એમણે મને સપોર્ટ કર્યો કે તું સીએસસી ની સીએસસી આવે જ છે, તું તૈયારી ચાલુ કરી દે અને અમે તમને સપોર્ટ કરીશું અને સાથે સાથે અમે બી તૈયારી કરવાના જ છીએ. તો રોજ મને ડેલી સાથે બેસાડીને અમે જોડે ગ્રુપ સ્ટડી કરતા અને એફએનએ ના classes, online classes plus F N A નું મટીરિયલ, ટેસ્ટ સિરીઝ અને એમનું મોટિવેશન મોટિવેશનલ સેશન જોઈને મને ખૂબ મોટિવેશન મળતું અને મેં મારી પ્રિપરેશન ચાલુ રાખી અને સીએસસી ની એક્ઝામ પાસ કરી.
કહેવાય છે મહાભારત જીતવું હોય તો પાર્થની જોડે એટલે કે અર્જુનની જોડે કૃષ્ણ જેવા મિત્રની જરૂરિયાત રહેલી છે, અને તમારી પાસે તો પાંડવો એટલે કે પાંચ મિત્રો એક સાથે તૈયારી કરાવી અને સારું એવું પરિણામ આજે તમે મેળવ્યું છે. તો તમામ મિત્રોને પણ હાર્દિક સ્વાગત કરું અને હાર્દિક અભિનંદન પાઠવું છું કે આ જે મહેનતો કરી અને મહેનત કરાવી, ખરેખરમાં દરેક જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય કે એક પરીક્ષામાં નિષ્ફળ ગયા હોય ત્યારે એક કહેવાય છે કે સહારો, એ ખભાની જરૂરિયાત બને અને એ ખભાની જરૂરિયાત જે મિત્રો બન્યા છે, તો ખરેખરમાં એક મોટી વાત છે કે આપણે તો સફળ થઈ ગયા, પણ આપણી પાછળ આપણી સાથે રહેલા મિત્રો પણ શું કામ પાછળ રહે? તો તમામ મિત્રોને હું ખૂબ અભિનંદન પાઠવું છું તમારા દ્વારા અને અમારા એફએનએની ટીમ દ્વારા કે આજે એક સાથે આટલા બધા વિદ્યાર્થીઓને સિલેક્શન મળ્યું. તમારી સાથે બીજા પણ વિદ્યાર્થીઓ હતા, એના વિશે કંઈક કહેવાની ગણતરી ખરી તમારી બેન?
અમારી સાથે મારા ફ્રેન્ડ કોમલ પરમાર, અશ સોના સોનાબેન રાઠવા, એ મારી ફ્રેન્ડ હતી. એમને કોઈ ક્લાસ નથી કર્યા, પણ માત્ર એફએનએ નું મટીરિયલ વાંચીને જ પાસ થયા છે. જ્યાં એ અમારી સાથે ગ્રુપ સ્ટડી જ કરતા હતા અને એફએનએ નું મટીરિયલ વાંચતા હતા અને એનાથી એમને એકસો ને અડતાલીસ માર્ક્સ જનરલ મેરિટ મેળવ્યું છે સીએસસીમાં.
ઓકે, તો ગ્રુપ સ્ટડી સરકારી નોકરી માટે મહત્વની છે કે નહીં?
ગ્રુપ સ્ટડી સરકારી નોકરી માટે મહત્વની છે અને આપણા મતલબ ગ્રુપમાં એવા મિત્રો હોય ને કે જે આપણાને વધારે સપોર્ટ કરે તો પછી સફળતા સરળ થઈ જાય છે, આપણાને એક રસ્તો મળી રહે છે એનાથી.
ઓકે, તો ખૂબ ખૂબ અભિનંદન તમને અને તમારા પરિવારને, સાથે સાથે તમારા મિત્ર સર્કલને કે આટલું સારી એવી મહેનત કરાવી અને આજે બધા જ એક સાથે સફળ, અને ભવિષ્યમાં આશા રાખું છું કે સારી જગ્યાએ તમારું બધાનું પોસ્ટિંગ થશે અને દર વર્ષે અથવા તો છ છ મહિને તમે બધા ભેગા થઈને એક સારું એવું ટૂરનું પણ પ્લાન કરશો અને સાથે સાથે ફરવા જશો અને મસ્ત મજાની મોજ કરશો, એવી ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you so much એફએનએમાં તમારો મહત્વનો સમય આપવા માટે.
Thank you F N A.